નમસ્કાર મિત્રો, આ વર્ષે ટીટોડીએ અધધ ઈંડા મૂક્યા છે. મિત્રો, આપણે સૌ એ જાણવા માટે હંમેશા ઉત્સુક રહેતા હોઈએ છીએ કે આ વર્ષે ટીટોડીએ કેટલા ઈંડા મૂક્યા છે, કયા વિસ્તારમાં મૂક્યા છે, કેટલી ઊંચાઈએ મૂક્યા છે, ટીટોડી કેટલા ઈંડા મૂકે તો વર્ષ ખૂબ સારું જતું હોય છે, આ વર્ષે ટીટોડીએ શું સંકેતો આપ્યા છે. મિત્રો, આ બધી વાત આપણે સૌ જાણીશું તો આપણને નવી માહિતી પણ જાણવા મળશે, સાથે આવનારું ચોમાસું આપણા ગુજરાત માટે કેવું રહેશે તેના પણ સીધા સંકેતો મળી જશે. મિત્રો, વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, થોડો સમય કાઢીને વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સાંભળજો, પહેલાં આપણે ટીટોડીના ઇતિહાસ વિશે વાત કરીએ જેથી સમજવામાં મજા આવે, થોડી સરળતા રહે. મિત્રો, પ્રાચીન કાળમાં એટલે કે પહેલાંના સમયમાં જ્યારે આધુનિક વિજ્ઞાનનો વિકાસ ન હતો, કોઈ સાધનો ન હતા, હવામાનની માહિતી પહોંચાડે તેવી કોઈ સરકારી કે પ્રાઇવેટ સંસ્થા ન હતી, ત્યારે ભાવિ વરસાદની સંભાવના એટલે કે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો કોઠા સૂઝના આધારે કરતા હતા, જેને આપણે દેશી વિજ્ઞાન પણ કહીએ છીએ. પહેલાંના સમયમાં અમુક પ્રાણીઓ અને પક્ષીઓના લક્ષણો જોઈને ચોમાસા પહેલાં આપણા પૂર્વજો ખેતરમાં ખેડાણ કાર્ય કરતા અને ચોમાસું કેવું રહેશે તેનો અંદાજ પણ લગાવતા હતા, જેમાંની કેટલીક પરંપરાઓ મિત્રો આજે પણ જીવંત છે. વરસાદના પરંપરાગત દેશી વિજ્ઞાનને આપણા વડવાઓએ સાચવી રાખ્યું છે, જાળવી રાખ્યું છે, જેમાં ટીટોડી નામનું પક્ષી ખૂબ જ પ્રચલિત છે. મિત્રો, લોકવાયકાઓ પ્રમાણે જો ટીટોડી નામનું પક્ષી ચાર અથવા ચાર કરતાં વધારે ઈંડા મૂકે તો સારો અને સમયસર વરસાદ પડે તેવી માન્યતા હોય છે. ટીટોડી જો ઊંચાઈવાળી જગ્યા ઉપર ઈંડા મૂકે તો સારો વરસાદ પડે, ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વર્તાવવામાં આવતી હોય છે. અને ઈંડા વૈશાખ મહિનાના અંત સમયમાં મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય તેવી માન્યતા પણ પ્રચલિત છે. ત્યારે ચૈત્ર મહિનાના અંત સમયમાં જ જામનગર જિલ્લાના ખેડૂત લાખાભાઈની વાડીએ થોડી ઊંચાઈવાળી જગ્યા ઉપર ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. મિત્રો, ટીટોડી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના વરસાદ પડે તેવી શક્યતાઓ હોય છે. એટલે આ વર્ષે ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે અને એ પણ થોડી ઊંચાઈવાળી જગ્યા ઉપર, જેનો અર્થ થાય છે કે ચાર મહિના સુધી ચોમાસું ટકી રહેશે. જોકે મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસાની અંદર મુખ્યત્વે ચાર મહિના જ વરસાદ પડતો હોય છે અને થોડી ઊંચાઈવાળી જગ્યા ઉપર ઈંડા મુકાયા છે, જેનો મતલબ થાય છે કે સારો વરસાદ પડે, ધોધમાર વરસાદ પડે અને આવનારું ચોમાસું આપણા ગુજરાત માટે સારું જાય તેવા સંકેતો અપાયા છે, જે સારા સમાચાર છે. મિત્રો, થોડા દિવસો પહેલાં સરકારી સંસ્થા હવામાન ખાતાએ પણ પોતાનું આગોતરું એંધાણ જાહેર કર્યું હતું, જેમાં તેમણે છન્નું ટકા વરસાદની શક્યતા પણ વ્યક્ત કરી હતી. તો મિત્રો, ટીટોડીની લોકવાયકા વિશે તમારે શું કહેવું છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમારા આજુબાજુના વિસ્તારોમાં પણ ક્યાંય ટીટોડી ઈંડા મૂક્યા હોય તો સંખ્યા સાથે તમે પણ કોમેન્ટ કરી શકો છો. વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.